જય ગુરુ દોસ્તો, આજે હું ઉઠી જો 7 વાગે અને હું ઉઠીને આવી જો કાકાને તાઈ પાણી ભરવા. અને હું જઈ રહ્યો છે મોટે ઘેર દાદીને દૂધ આલવા. અને મેં માર હારું અને દાદી હારું ઉકાળ દીધી છે સા. મેં અને દાદીની પાછી સાહ એ પી લીધી. પાછો હું તાહો બંટીને તાહો માર ઘેર આવી ગયો. અને આ છે દેશી જુગાડ દોસ્તો, તમે આવો દેશી જુગાડ દેખ્યો છે કંઈ પણ? અને હું પાછા જઈ રહ્યા અંકુરજોને ઊંગળવા નજી બે જણા. ઊંગળીને પાછા અમત ઘડીકમાં આવતા હોદા રહ્યા ઘેર એમ. ઘેર આવીને મામીને પૂછ્યું કે હું ખાવા બનાવ્યું, ભારી ભૂખ લાગી છે એમ કરીને અહીં અહીં ચાલતો હિંડો. અને હું આ દેખો ખાવા માંડ્યો પાપડજીને રોટો. તમે ખાધો કે નહીં કમેન્ટમાં જણાવો. અને અમો પાછા અંકુરજા હાથી બે જણા બોર પાણી જઈ રહ્યા છે દળાવા. અને પાછા તાહા અમો ઘેર આવતા હોદા રહ્યા બે જણા અમો. અને પાછો અમે આ ઘેરમાં ગલોણ કેમ કર્યું, કેમ કે આ મસરા સોટે એટલે અમે આ ગલોણ કરી છે બાળો. અહીં આપણો વ્લોગ અહીં આપણે પૂરો કરીએ છીએ. બાય.